કરું ક્વેશ્ચન? થયું? થોડા ઘણું હશે તો ચાલશે. થઈ ગયું? ચલો ભાઈ, ગુડ ઇવનિંગ. અને આજે આપણે કરંટ અફેર્સની અંદર 2 અને 3 ફેબ્રુઆરી 2026ના ઇમ્પોર્ટન્ટ current affairs જોવાના છે. ઓકે, શરૂઆત કરીએ મોટિવેશન કોટો સાથે. મહેનત પર ભરોસા રખો, વક્ત ભી બદલેગા और दिन भी और हमारा जमाना भी आएगा. हाँ? ચલો, ઓસ્ટ્રેલિયન ઓપન 2026 નો પુરુષ સિંગલ્સ નો ખિતાબ કોણે જીત્યો છે? કાર્લોસ અલ્કારાઝ. આપણે એ ચર્ચા કરતા હતા કે વર્ષની અંદર ચાર ગ્રાન્ડ સ્લેમ આવે, એમાં પહેલું ઓસ્ટ્રેલિયન ઓપન, બધા સિક્વન્સમાં પૂછાય છે. બીજા નંબરમાં ફ્રેન્ચ ઓપન, ત્રીજા નંબરમાં વિમ્બલ્ડન ઓપન અને ચોથા નંબરની અંદર યુએસએ ઓપન. એમાં વર્ષની પહેલી જ છે ઓસ્ટ્રેલિયન ઓપન. પુરુષમાં કોણે જીત્યો છે? કાર્લોસ અલ્કારાઝ. જો સ્પેન ટેનિસ ખેલાડી જે છે કાર્લોસ અલ્કારાઝને નોવાક જોકોવિચ, સર્બિયાનો ખેલાડી છે, નોવાક જોકોવિચને હરાવીને ટાઇટલ જીત્યું છે. કાર્લોસ અલ્કારાઝનું આ છે ને સાતમા નંબરનું ગ્રાન્ડ સ્લેમ છે, પરંતુ ઓસ્ટ્રેલિયન ઓપન છે ને પહેલી વાર જીત્યું છે. ઓસ્ટ્રેલિયન ઓપન પહેલી વાર જીત્યું છે. કારકિર્દીની ગ્રાન્ડ સ્લેમમાં પૂર્ણ કરનાર સૌથી યુવા ખેલાડી બન્યો છે કોણ? કાર્લોસ અલ્કારાઝ. હવે બે વસ્તુ યાદ રાખજો, કયા દેશનો છે? તો સ્પેન દેશનો છે. ઓકે, નામ શું છે? કાર્લોસ અલ્કારાઝ. નેક્સ્ટ, દર વર્ષે કઈ તારીખે વિશ્વ જળ પ્લાવિત દિવસ એટલે કે વર્લ્ડ વેટલેન્ડ ડે તરીકે ઉજવવામાં આવે છે? કયું? 2. અને તમને બધાને ખ્યાલ છે કે આપણા ગુજરાત માટે એક સૌથી સારા સમાચાર છે. કયું? છારી ઢાંઢ. ઓકે, જેને આપણે જે વર્લ્ડ વેટલેન્ડની અંદર સમાવેશ કરવામાં આવે છે. 2026ની થીમ શું છે? વેટલેન્ડ એન્ડ પરંપરાગત સાંસ્કૃતિક વારસાની ઉજવણી માટે વિશ્વ વેટલેન્ડ દિવસની ઉજવણી કરવામાં આવે છે. રામસર સંમેલન, આ એક છે ને રામસર સર જે છે, રામસર સાઇટ, એ કયા દેશની છે? ઇટલી. ઓકે, એનું સોરી ઈરાન, ઈરાન દેશની છે રામસર સાઇટ. એમાં 2 ફેબ્રુઆરી 1971 ના રોજ ઈરાનના રામસર શહેરમાં તેના પર હસ્તાક્ષર થયા હતા. અને આ સંધિ જે છે એટલે કે ખાસ કરીને ભીના મેદાનો છે, ગારા વાળો વિસ્તાર છે, ઓકે, કાદવ કીચડ વાળો વિસ્તાર, તેના રક્ષણ અને તેના ટકાઉ ઉપયોગને સુનિશ્ચિત કરવા માટે આવી છે. 2021માં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ સત્તાવાર રીતે 2 ફેબ્રુઆરીને વિશ્વ વેટલેન્ડ દિવસ એટલે કે વિશ્વ જળ પ્લાવિત દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે. નેક્સ્ટ, ગ્રેમી એવોર્ડ 2026માં શ્રેષ્ઠ ઓડિયો બુક વર્ણન વાર્તા કહેવાની રેકોર્ડિંગ શ્રેણીમાં કોને પુરસ્કાર આપવામાં આવે છે? દલાઈ લામા. આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, દરેકે યાદ રાખજો. જો 68મા નંબરનો ગ્રેમી એવોર્ડ હતો, એના જે ગ્રેમી એવોર્ડ્સમાં 1 ફેબ્રુઆરી 2026ના રોજ લોસ એન્જલસ, ઓકે, અમેરિકાના લોસ એન્જલસ ખાતે આ એરેના ખાતે આ યોજાયું હતું, જેમાં દલાઈ લામાને 68મા ગ્રેમી એવોર્ડ 2026માં પહેલો ગ્રેમી એવોર્ડ જ જીત્યો છે. કોણે? દલાઈ લામાએ. તેમને જે છે Meditations the Reflection of His Holiness અને દલાઈ લામા, ઓકે, આલ્બમ માટે તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. દલાઈ લામાને 90 વર્ષની ઉંમરે તેમનો આ પહેલો ગ્રેમી એવોર્ડ જીત્યો છે. તો ખાસ ધ્યાન રાખજો, દલાઈ લામા. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંજાબના આદમપુર એરપોર્ટનું નામ બદલીને કયા મહાન વ્યક્તિના નામ પર રાખવાની જાહેરાત કરી છે? શ્રી ગુરુ રવિદાસજી. એટલે પ્રશ્ન પૂછાય કે આદમપુર એરપોર્ટનું નવું નામ શું છે? શ્રી ગુરુ રવિદાસજી. અને નેક્સ્ટ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી છે કે જલંધર નજીક આવેલું આદમપુર એરપોર્ટ જે છે એનું નામ બદલીને શ્રી ગુરુ રવિદાસજી એરપોર્ટ કરવાનું છે. આ એમને જાહેરાત જે છે ગુરુ રવિદાસજીની 649મી જન્મ જયંતિ નિમિત્તે જાહેરાત કરી છે. નેક્સ્ટ, તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા ચક્ર એટલે કે સેન્ટર ઓફ એક્સેલન્સની શરૂઆત કરવામાં આવી છે? તો State Bank of India, okay, SBI દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. જુઓ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ચક્ર સેન્ટર ઓફ એક્સેલન્સ શરૂ કર્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? ભારતની આર્થિક પરિવર્તન પ્રક્રિયા માટે મહત્વપૂર્ણ ઉભરતા ક્ષેત્રોને ધિરાણ, તકનીકી સલાહ અને જોખમ મૂલ્યાંકન સહાય પૂરી પાડવાનું છે. પ્રશ્ન પૂછાય કે એસબીઆઈ ની સ્થાપના ક્યારે થયેલી છે? 1955. મુખ્ય મથક ક્યાં છે? મુંબઈ, મહારાષ્ટ્ર. અને એના ચેરમેન કોણ છે? સીએમ શેટ્ટી. ઓકે, તો એના મુખ્ય જે ચેરમેન છે સીએમ શેટ્ટી. નેક્સ્ટ, તાજેતરમાં યોજાયેલા રૂસોમો ઓરેન્જ ફેસ્ટિવલ કયા રાજ્યની અંદર યોજાય છે? રૂસોમો ઓરેન્જ ફેસ્ટિવલ નાગાલેન્ડ રાજ્યની અંદર. નાગાલેન્ડના રૂસોમા ગામની અંદર રૂસોમા ઓરેન્જ ફેસ્ટિવલની પાંચમી આવૃત્તિ શરૂ થઈ છે. કઈ જગ્યાએ? તો રૂસોમા ગામ છે કોહિમાથી લગભગ 10 કિમીની અંતરે છે. એની થીમ યાદ રાખજો, રૂસોમાની વિપુલતા. ઓકે, રૂસોમાની વિપુલતા એની થીમ છે. નેક્સ્ટ, કયા રાજ્યમાં મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના શરૂ કરવામાં આવી છે? યસ, આપણું રાજ્ય Gujarat. Very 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 most important છે મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના. જો ગુજરાત સરકારે મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાની શરૂઆત કરી છે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ જિલ્લાના ભાદરણથી આ યોજનાનો શુભારંભ કરાવ્યો છે. પ્રશ્ન પૂછી શકાય છે, કઈ જગ્યાએથી? તો આણંદ જિલ્લાના ભાદરણ ખાતેથી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે ગામડામાં શહેરી સુવિધાઓ પૂરી પાડવાનો છે અને ગ્રામીણ શહેરી વિભાજન ઘટાડવાનું છે. પ્રથમ તબક્કામાં 114 તાલુકાના મુખ્ય મથક ગામોમાં વિકાસ કરવામાં આવશે. આ ગામના પાકા રસ્તાઓ, ભૂગર્ભ ગટર, સૌર ઉર્જાથી ચાલતી સ્ટ્રીટ લાઇટ અને ડિજિટલ ઈ ગ્રામ સેવાઓ પૂરું પાડવાનું છે. ભવિષ્યની અંદર 10,000થી વધુ વસ્તીવાળા ગામડાઓને પણ આ યોજનામાં સામેલ કરવામાં આવશે. તો ઇમ્પોર્ટન્ટ આઈએમપી પોઈન્ટ છે. નેક્સ્ટ, કઈ ભારતીય શટલરે જે બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશનની સુપર 300 મહિલા સિંગલ્સનો ખિતાબ જીત્યો છે? તો કોણે? દેવિકા સિહાગ. ઓકે, એણે જીત્યો છે. થાઈલેન્ડની અંદર રમાયેલી જે શટલર છે, ભારતીય શટલર, નામ છે દેવિકા સિહાગ. તાજેતરમાં આયોજિત અગ્નિ પરીક્ષા સંયુક્ત કવાયત કોની વચ્ચે, એટલે કે કયા બે દળો વચ્ચે યોજાયેલી છે? તો ભારતીય સેના અને ITBP, Indo Tibetan Border Police જે છે એના વચ્ચે આ યોજાઈ છે. કઈ? અગ્નિ પરીક્ષા. જો ભારતીય સેના અને ભારતીય તિબેટન બોર્ડર પોલીસ અરુણાચલ પ્રદેશની અંદર, કઈ જગ્યાએ? અરુણાચલ પ્રદેશ. શું નામ છે? અગ્નિ પરીક્ષા નામનો એક ખાસ યુદ્ધ અભ્યાસ કર્યો છે. આ કવાયતનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? પાયદળ અને આઈટીબીપી ના જવાનોના તોપખાનાના તાલીમ આપવાનો છે. અને બીજું, આનાથી બંને દળો વચ્ચે સંકલન, વિશ્વાસ અને ઝડપથી કાર્ય કરવાની ક્ષમતામાં પણ વધારો થશે. નેક્સ્ટ જુઓ, ભારતમાં તાજેતરમાં કયા બે જળભૂમિને નવા રામસર સ્થળ તરીકે જાહેર કરવામાં આવી છે? તો પટણા પક્ષી અભયારણ્ય અને છારીઢાંઢ. કઈ જગ્યાએ? કચ્છ. પેલા કેટલી હતી? 96 હતી અને બે વધીને હાલમાં કેટલી થઈ ગઈ છે? અને ગુજરાતમાં કુલ કેટલી છે? 5. આ કચ્છની પહેલા નંબરની છે, કચ્છની પહેલી છે અને ગુજરાતની પાંચમી છે. તો પટણા પક્ષી અભયારણ્ય છે ક્યાં આવેલું છે? ઉત્તર પ્રદેશ. એટલે પટણા જોઈને બિયાટિક નો કરતા. અને જો પટના પક્ષી અભયારણ્ય છે, યુપીના ઈહાટમાં સ્થિત પટના પક્ષી અભયારણ્યને રામસર સ્તરનો દરજ્જો આપવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશનું 11મા નંબરનું છે. કયા નંબરનું છે? 11મા. સારીઢાંઢ જે વેટલેન્ડ છે, ગુજરાતના કચ્છ સ્થિત છારીઢાંઢ વેટલેન્ડનો પણ રામસર ની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. બન્નીના ઘાસના મેદાનો પાસે આવેલું છે. ઓકે, સૌથી આખા ભારતનું સૌથી મોટા ઘાસના મેદાનો, વિશાળ ઘાસના મેદાનો કઈ જગ્યાએ છે? તો બન્નીના ઘાસના મેદાનો. સ્થળાંતર કરનાર પક્ષીઓની અંદર ચિંકારા, વરુ, કારાકાલ, રણશિયાળ જેવી પ્રજાતિઓ પણ અહીંયા જોવા મળે છે. હવે ભારતમાં રામસર સાઇટની કેટલી થઈ ગઈ છે? 96 થી વધીને કેટલી થઈ ગઈ છે? 98. નેક્સ્ટ, મહારાષ્ટ્રના પ્રથમ મહિલા નાયબ મુખ્યમંત્રી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે ભાઈ? કોની? સુનેત્રા પવાર. એનસીપી નેતા અને રાજ્યસભાના સાંસદ છે સુનેત્રા પવાર. ઓકે, અજીત પવારનું નિધન થયું પ્લેન દુર્ઘટનાની અંદર અને એમના ધર્મપત્નીને એમને બનાવવામાં આવે છે નાયબ મુખ્યમંત્રી. મહારાષ્ટ્રના નવા નાયબ મુખ્યમંત્રી બન્યા છે અને મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી બનનાર પ્રથમ મહિલા પણ તેઓ છે. ખાસ ધ્યાન રાખજો, સુનેત્રા પવાર. તાજેતરમાં ઓસ્ટ્રેલિયન ઓપન 2026 નો મહિલા સિંગલ્સનો ખિતાબ કોણે જીત્યો છે? બોલો, કોણે? એલેના રાયબકીના. ઓકે, એલેના, નામ ખાલી એટલું યાદ રાખજો, એલેના. પુરુષની અંદર કોણે જીત્યો છે ભાઈ? કાર્લોસ અલ્કારાઝ. અને મહિલાઓની અંદર કોણ? એલેના રાયબકીના. વિશ્વની નંબર 5 એલેના રાયબકીના, જે કઝાકિસ્તાન દેશની છે, જેને ફાઇનલમાં વિશ્વની નંબર 1 આરીના સબાલેન્કાને હરાવીને ઓસ્ટ્રેલિયન ઓપન 2026 નો ખિતાબ જીત્યો છે. ઓસ્ટ્રેલિયન ઓપન એ ટેનિસની એક પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટ છે, જેની શરૂઆત ક્યારે થઈ છે? 1905. ઓસ્ટ્રેલિયન ચેમ્પિયનશિપ તરીકે ઓળખાય છે અને સિન્થેટિક હાર્ડ કોર્ટ ઉપર રમાય છે. ઘણીવાર પ્રશ્ન પૂછાય છે, કઈ કોર્ટ ઉપર રમાય છે? Hard court. તો આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ફાધર થોમસ વી કુન્નુક્કલનું તાજેતરમાં અવસાન થયું છે. તે કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો શિક્ષણ શાસ્ત્રી હતા. કોણ? Father Thomas V Kunnukkal. Next, ભારતીય કોસ્ટગાર્ડ દિવસ દર વર્ષે કઈ તારીખે ઉજવવામાં આવે છે? 1 ફેબ્રુઆરી. ભારતીય તટરક્ષક કોસ્ટગાર્ડ દિવસ એટલે કે 1 ફેબ્રુઆરી. ભારતીય રેલવે 472 કિમીના રૂટ પર કવચ 4.0 લોન્ચ કર્યું છે. આ કવચ શું છે? તો ઓટોમેટિક ટ્રેન પ્રોટેક્શન સિસ્ટમ છે. ઓટોમેટિક ટ્રેન પ્રોટેક્શન સિસ્ટમ, જેનું નામ છે કવચ 4.0. નેક્સ્ટ, ભારતીય રેલવે એક જ દિવસમાં કવચ 4.0 નું સૌથી મોટું કમિશનિંગ લાગુ કર્યું છે. 472 રૂટ પર ત્રણ અલગ અલગ વિભાગની અંદર આવરી લેવામાં આવ્યું છે. વડોદરાની અંદર 344 કિમી, જે પશ્ચિમ રેલવે છે. માનપુર સરમતાનાર, જે 93.3 કિમીનું છે, પૂર્વ મધ્ય રેલવે. અને તુગલકાબાદ જે છે પલવલ, જે 35 કિમી છે અને કયું છે? ઉત્તર રેલવે. નેક્સ્ટ, રાજસ્થાનના કયા જિલ્લામાં પ્રખ્યાત મરુ મહોત્સવ, મારું નહીં, મરુ, ઓકે, મરુનો મતલબ થાય છે રેત, ઓકે, રણ, મરુભૂમિ મહોત્સવ 2026 નું આયોજન કરવામાં આવ્યું છે. ક્યાં આગળ? જેસલમેર. ક્યાં આગળ? જેસલમેર. બીજી ભારત અને આરબ વિદેશ મંત્રીઓની શિખર સંમેલન ક્યાં યોજાઈ છે? તો ક્યાં આગળ? નવી દિલ્હી ખાતે. ક્યાં આગળ? નવી દિલ્હી.
જો આ ફોરમ ભારત અને આરબ લીગ વચ્ચે ભાગીદારી આગળ વધારવા, સંકલન વધારવા અને પ્રાદેશિક મુદ્દા ઉપર વ્યૂહાત્મક સંવાદ માટે આયોજિત કરવામાં આવ્યું છે. ભારતે નવી દિલ્હીની અંદર બીજી ભારત જે આરબ વિદેશ મંત્રીઓની બેઠકનું આયોજન કર્યું છે. તો જુઓ, 2 અને 3 ફેબ્રુઆરીના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સની આપણે ચર્ચા કરી છે. ઓકે, તમારું કામ છે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ. બંધ કરો ભાઈ જયેશ.
અને છેલ્લું લેક્ચર છે કોનું? પ્રોફિટ એન્ડ લોસ. એટલે જે જે ક્વેશ્ચન તમારે બાકી રહે એ મોકલી આપજો. કોઈ રીત બાકી રહી ગઈ હોય તો એ પણ મોકલી.